મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય Shantikunj Haridwar internship કાર્યક્રમનો પ્રારંભ થયો. Akhil Vishva gaytri parivar Shantikunj Haridwar પ્રેરિત દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના internship વિદ્યાર્થીઓ દ્વારા તારીખ 29/11/2024ના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ J&J પ્રાથમિક શાળા ખાતે internship વિદ્યાર્થીઓમાં આવેલ ઓમ પ્રકાશસિંહ તથા પ્રણવ પાટીદાર દ્વારા ગાયત્રી મહામંત્રની વિશેષતા તથા મેડિટેશનથી થતા ફાયદાની સમજૂતી આપી તેમજ યોગ દ્વારા સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન બનાવવા પ્રેક્ટિકલ દ્વારા બતાવ્યું હતું. બાળકોને નિયમિતતા અને આરોગ્ય વિશે માર્ગદર્શન આપ્યું હતું. 1000 જેટલા બાળકોએ લાભ લીધો હતો. શાળાના આચાર્યશ્રીએ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં વધુ વિદ્યાર્થીઓને લાભ લેવા જણાવ્યું હતું અને સૌએ બિરદાવ્યા હતા. આ કાર્યક્રમ પછી આદિવાસી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં પ્રોજેક્ટ દ્વારા મશીનની ગતિવિધિની ઝલક આપવામાં આવી હતી. વિશ્વવિદ્યાલયના વિદ્યાર્થી ઓમ પ્રકાશ દ્વારા યુગ નિર્માણ યોજના સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવની ઝરમર, વિશ્વવિદ્યાલયની વિશેષતા તથા વિદ્યાર્થીઓમાં સુષુપ્ત શક્તિને જાગરણ કરવા ગાયત્રી મંત્રનો મહિમા સમજાવ્યો હતો. સૌપ્રથમ પ્રોફેસર પ્રજાપતિ દ્વારા internship વિદ્યાર્થીઓ તથા ગાયત્રી પરિવારના પરિજનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. શાંતિકુંજમાં ચાલતા અભ્યાસક્રમની છણાવટ તેમજ દેશ, સંસ્કૃતિ અને સમાજ ઉત્થાન માટે આપણે સૌ જાગૃત બનવા જણાવ્યું હતું. પ્રોફેસર કામિનીબેને શાંતિકુંજ દ્વારા ચાલતી સત્પ્રવૃત્તિની પ્રશંસા કરી હતી અને સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ આ કાર્યક્રમમાં gaytri Shaktipeeth Santrampur વ્યવસ્થાપક રામજીભાઈ ગરાસિયા, ગેમાભાઈ ભગોરા, પ્રવીણભાઈ રાવત તથા ગુલાબસિંહ બારિયાએ સમયદાન આપ્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
आपको अपने तालू से लगाना है। नॉर्मल खाना पीना खाते बोलते हैं ना, मोस्टली जो डॉक्टर्स होते हैं बोलते हैं घर का खाना खाना चाहिए। घर का खाना ही क्यों खाना चाहिए? आप बाहर का भी तो खाते हैं, है ना? बाहर का भी खाना खाते हैं।
नहीं खाते घर के बाहर का खाना? आप मुझे शायद गुजराती फूड है, फाफड़ा जलेबी कुछ थेपला वगैरह, ये सब गुजराती फूड है ना। अगर आपके घर में बन रहा है तो उसमें आपकी मम्मी बनाती है, तो जब मम्मी बनाती है तो उसमें जो एनर्जी होती है वो पॉजिटिव एनर्जी होती है। इसलिए बोला जाता है कि आप घर का खाना खाइए, और जब घर का खाना खाएंगे तो आपकी बॉडी में पॉजिटिव एनर्जी रेगुलेट होगी। अगर आप बाहर का खाना खाते हैं तो उसी में नेगेटिव एनर्जी रेगुलेट होगी जो आपको आलस्य प्रदान करेगी। आप देखते होंगे, आपने कोई भी अगर फेस्टिवल आया, आपके घर में मिठाइयाँ आई, ठीक है, ये अगर आपने कभी नोटिस किया होगा तो ये जरूर नोटिस करके देखिए कि जिस दिन आप ज़्यादा मिठाइयाँ वगैरह खाते हैं उस दिन आपको दूसरे दिन आपको नींद बहुत लंबे टाइम तक आएगी। इसका मतलब ये है कि जो आपके घर का बाहर का खाना है उसमें नेगेटिव एनर्जी है और वो नेगेटिविटी को इम्प्रूव करेगी, हमारी बॉडी में नेगेटिविटी ही रेगुलेट करेगी। इसलिए बोला जाता है कि घर का खाना खाना चाहिए, ठीक है। अब इसका गायत्री मंत्र से क्या कनेक्शन हुआ? जब भी
को પ્યારા, આજે દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વારથી આપણે ત્યાં બંને ભાઈઓ આવ્યા. એ બંને ભાઈઓ જેઓ એમએ સુધી ભણેલા છે, એમએ વાયએસ યોગ કરેલા છે અને પોતે આપણે ત્યાં internship માટે આવેલા છે. આપણા મહીસાગર જિલ્લામાં એક માસ સુધી રહેવાના છે અને ખૂબ આનંદની વાત છે કે એમનો કાર્યક્રમ પહેલી વાર જ આપણી સ્કૂલમાં થાય છે. એના માટે ખૂબ ખૂબ એમનું અભિવાદન આપણે કરીએ. એમને બધી હિન્દીમાં વાત કરી. આપણી સંસ્કૃતિ, આપણી મેન ભાષા, રાષ્ટ્ર ભાષા હિન્દી છે અને બી હિન્દીમાં છોકરાઓ બધું સમજ્યા. એમણે આપણી ગાયત્રી મંત્ર વિશે એમણે ખાસ વાત બતાવી. ગાયત્રી મંત્ર એવો છે, શ્રેષ્ઠ મંત્ર છે. એનો અર્થ છે કે તે પ્રાણ પોષક, દુઃખનાશક, સુખ સ્વરૂપ, શ્રેષ્ઠ તેજસ્વી દેવ સ્વરૂપ પરમાત્માને હૃદય આત્માનું ધ્યાન તરીકે તે પરમાત્મા મારી બુદ્ધિને સન્માર્ગ તરફ પ્રેરિત કરે. સદબુદ્ધિ સત્પ્રેરણામાં મંત્ર છે. અમારે અહીં કેટલી અમારી બહેનો પણ બેઠી છે, દરેકને ગાયત્રી મંત્ર આવડે છે. અમે આ અપેક્ષા
आपको सपोर्ट करती है, तो इसीलिए बोला जाता है गायत्री माता। तो फाइनेंशियली तो आज के डेट में तो ऐसा है कि मम्मी भी सपोर्ट करती है, क्योंकि अभी मम्मी भी जॉब करने लगी है। बट अगर आध्यात्मिक रूप से देखें तो कितना हमारे यज्ञ है, अगर आपको कुछ भी चाहिए होता है, ठीक है, आपको अगर प्रॉस्पर्टी चाहिए, मनी चाहिए, ऐसी कुछ भी चीज़ें चाहिए तो आप यज्ञ करिए, आपको डेफिनेटली प्राप्त होगा, ठीक है। तो ये अश्वमेध यज्ञ में ऑल इंडिया से लोग, मतलब सिर्फ इंडिया के लोग ही नहीं, ये देखिए आप देख रहे हैं म्यांमार से भी लोग आए हुए थे, ऑस्ट्रेलिया से भी लोग आए हुए थे, लिथुआनिया से भी लोग आए हुए थे। तो इस प्रकार का वो भव्य यज्ञ था। मैं खुद वहाँ गया था, मैं खुद साक्षी हूँ कि कितने अच्छे तरीके से वो यज्ञ मनाया गया था, ठीक है। तो गायत्री परिवार की तो बेस ही है यज्ञ की।